કાનપુરમાં સેઠ આનંદરામ જયપુરિયા સ્કૂલના સુવર્ણ જયંતિ મહોત્સવમાં ભારતના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડની ઉપસ્થિતિ. ભારતના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ કાનપુરમાં સેઠ આનંદરામ જયપુરિયા સ્કૂલના સુવર્ણ જયંતિ ઉજવણીમાં ઉપસ્થિત રહ્યા, જ્યાં તેમણે સમાનતા અને રાષ્ટ્ર નિર્માણમાં શિક્ષણની પરિવર્તનકારી શક્તિ પર ભાર મૂક્યો. શાળાના સ્થાપક દિવસ પર યોજાયેલા કાર્યક્રમમાં વિશિષ્ટ મહેમાનો, જેમાં યુપીના રાજ્યપાલ આનંદીબેન પટેલ અને પદ્મ વિભૂષણ પુરસ્કાર વિજેતા ઉસ્તાદ અમજદ અલી ખાનનો સમાવેશ થાય છે. તેમના ભાષણમાં ઉપરાષ્ટ્રપતિ ધનખડે નવા ભારતના ઘડતરમાં શિક્ષણની મહત્વપૂર્ણ ભૂમિકા પર પ્રકાશ પાડ્યો. તેમણે ગુણવત્તાવાળી શિક્ષણ પ્રદાન કરવા માટે જયપુરિયા પરિવારની પ્રતિબદ્ધતાની પ્રશંસા કરી અને વિદ્યાર્થીઓમાં જિજ્ઞાસા અને લચીલાપણને પ્રોત્સાહિત કરવાની મહત્વતા પર ભાર મૂક્યો. શિક્ષણ સમાનતા લાવવાનો સૌથી પરિવર્તનકારી ઉપાય છે, તેમણે જણાવ્યું. વિદ્યાર્થીઓને નિષ્ફળતાના ડર વિના શીખવાની સ્વીકાર કરવાની અપીલ કરી. ઉપરાષ્ટ્રપતિએ શાળાના ત્રણ વિશિષ્ટ વિદ્યાર્થીઓ ઈશા અગ્રવાલ, આકર્ષ ઉમર અને વેદિકા ગુપ્તા તેમના ઉત્તમ સિદ્ધિઓ માટે સન્માનિત કર્યા. તેમણે કોર્પોરેટ્સ અને બિઝનેસ હાઉસોને કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી પહેલ દ્વારા શિક્ષણને પ્રાથમિકતા આપવા, ખાસ કરીને આર્થિક રીતે નબળા વર્ગના લોકો માટે ગુણવત્તાવાળી શિક્ષણ સુલભ બનાવવા માટે અપીલ કરી. રાજ્યપાલ આનંદીબેન પટેલે આ ભાવનાઓને પ્રતિબિંબિત કરતા જીવનમાં મહત્વપૂર્ણ વિચારશક્તિ અને સ્પષ્ટ લક્ષ્યોની મહત્વતા પર ભાર મૂક્યો. તેમણે શાળાની પ્રગતિશીલ દ્રષ્ટિ અને રાષ્ટ્ર નિર્માણમાં તેના પ્રયાસોની પ્રશંસા કરી. આ ઉજવણીમાં સ્પર્શ નામના સાંસ્કૃતિક કાર્યક્રમનો સમાવેશ થયો, જેમાં ઉસ્તાદ અમજદ અલી ખાનના વિશિષ્ટ પ્રદર્શન અને એક વિશિષ્ટ પૂર્વ વિદ્યાર્થીને રાજારામ જયપુરિયા એચિવર્સ એવોર્ડની પ્રસ્તુતિ કરવામાં આવી. શિશિર જયપુરિયાએ તેમના સ્વાગત ભાષણમાં ઉપરાષ્ટ્રપતિ અને અન્ય માનનીય મહેમાનોની ઉપસ્થિતિ માટે આભાર વ્યક્ત કર્યો, જે શાળાની છેલ્લા 50 વર્ષોમાં શૈક્ષણિક શ્રેષ્ઠતાની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો, માતા પિતા અને પૂર્વ વિદ્યાર્થીઓએ હાજરી આપી, જે શાળાની જીવંત સમુદાય ભાવનાને પ્રતિબિંબિત કરે છે.
We need to reflect. जो हो गया सो हो गया, पर आगे का रास्ता सही हो। विकसित भारत का निर्माण किसान की भूमि से होता है। The passage to Viksit Bharat is through the farmland. किसान की समस्याओं का निराकरण त्वरित गति से होना चाहिए। किसान परेशान है तो देश की आन बान को बहुत बड़ा बट्टा लगता है। और ज्यादा ये इसलिए होता है कि हम मन की बात को मन में रख लेते हैं। आज के दिन इस पावन दिवस पर मैं अपना संकल्प जाहिर करता हूं कि किसान की समस्या का निराकरण करने के लिए मेरे दरवाजे चौबीसों घंटे खुले हैं।
ऐसा कर कर मैं आजादी को एक नया आयाम देने में सहायक बनूंगा। राजा महेंद्र प्रताप की आत्मा को कुछ शांति मिलेगी।